જૂનાગઢના કેશોદમાં ધોરણ પાંચના એક નહીં પરંતુ પાંચ વિદ્યાર્થી સીઈટીની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવી સ્કૂલ તેમજ પરિવારનું નામ રોશન કર્યું હતું. ત્યારે પાંચેય વિદ્યાર્થીને તેમના વાલી સાથે બોલાવી અને શાળાના સંકુલ ખાતે બાળકોને મોં મીઠું કરાવી તેમણે પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. તમામ સાથે આવનારને પણ મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું.
ધોરણ પાંચમાં સીઈટીની પરીક્ષામાં અહીંયા ટોટલ પાંચ વિદ્યાર્થી સિલેક્ટ થયા છે. મારી મારી દીકરીનું નામ લિપ્સા રૈયા મોરી, કેશોદ. અને આ લોકોનું બહુ કામ સારું છે અને આ આ લોકોએ ટૂંકમાં સાહેબે જે ફોર્મ ભર્યા હતા અને એમાં અમારા પાંચ વિદ્યાર્થી સિલેક્ટ થયા છે.
ચાલુ વર્ષ બે હજાર પચીસમાં ધોરણ પાંચમાંથી અમારી શાળામાંથી ટોટલ નવ બાળકોએ સીઈટીની પરીક્ષા આપેલ હતી, જેમાંથી પાંચ બાળકો મેરિટમાં આવેલ છે અને રક્ષા શક્તિ સ્કૂલમાં તેઓ એડમિશન લેવાની પાત્રતા ધરાવે છે. હાલ તેઓની ચોઇસ ફિલિંગ પણ થઈ ગઈ છે અને આ બાળકો ખૂબ આગળ વધે તેવી તેમને શુભેચ્છા. તેના સમાજનું નામ રોશન કરે, તેમના મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને શાળાનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે બાળકોને મીઠાઈ આપી, ઇનામ આપી અને સન્માનપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમના વાલીને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. અને પરિશ્રમ એકેડેમી હંમેશા બાળકોને ધ્યાને લઈ, બાળકોની કારકિર્દીને ધ્યાને લઈને હંમેશા અવિરત આગળ રહેતી હોય છે. ગયા વર્ષે પણ અમારા ચાર વિદ્યાર્થી સિલેક્ટ થયા હતા. એમ દર વર્ષે આ શાળામાંથી ચાર પાંચ ચાર પાંચ બાળકો નીકળે છે, રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મેળવે છે અને સીઈટી, નવોદય જેવી પરીક્ષાઓ પણ પાસ કરી અને આગળની શાળાઓમાં અભ્યાસ અર્થે આગળ વધે છે. હંમેશા આગળ વધતા રહે તેવી તેઓને શુભેચ્છા અને આવા અવિરત કામ પરિશ્રમ એકેડેમી પરિવાર હંમેશા કરશે, કરતો રહેશે. અને તેમાં તમામ સ્ટાફની પણ કામગીરી સારી રહી છે અને સ્ટાફનો શું કહેવાય કે વિદ્યાર્થીઓ માટેનો જે એક ઉમદા વિચાર છે, વિદ્યાર્થીઓ સારી મહેનત કરી શકે તે માટેનો એક જે સારો આનંદ છે, તેના કારણે આજે બાળકોનું આ રિઝલ્ટ છે તે આવી શકે છે.